આધાર કાર્ડની જરૂર ભારતમાં હવે લગભગ દરેક કામ માટે પડે છે. સરકારી યોજનામાં લાભ લેવા માટે કે સ્કૂલ કોલેજ પ્રવેશ લેવા માટે તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી બની જાય છે. વગર ઘણા કામમાં અટકી જાય છે. તેમાં વર્ષો પહેલા આધાર કાર્ડ બનાવવામાં અટકી પછી તમે કોઈપણ અપડેટ કરાવ્યું નથી, તેમાંથી સમય ગયો, તેમાંથી ફરીથી ચકાસો અને ઘણી સરકારી યોજનામાં સેવાનો લાભ માટે આધાર કાર્ડની વિગત યોગ્ય અપડેટ થયેલી હોવું જરૂરી છે. જેમાંથી આ નાગરિક યુનિટ યુઆઈડી યુનાઇટેડ ઓથોરિટીમાં જો આધાર કાર્ડને દસ વર્ષ જૂનું આધાર કદાચ અપડેટ ન કરાવી લીધું તે આવું કર્યું નથી, તેમાંથી ચૂકવવા પડશે પૈસા. જાણીએ તમારું આધાર કાર્ડ કેવી રીતે અપડેટ કરી શકે. યુઆઈડીમાં તરફ મેળવી જે માહિતી મુજબ આધાર કાર્ડના મફત અપડેટ કરવા માટે જેમાંથી વધુ નિર્ણય લેવા પડતા યુનિટમાં નંબર છે. કોઈ પણ ભારતીય નિવાસી કોઈપણ યુનિટમાં જે જે બાયોમેટ્રિક અપડેટ કરવામાં જેમાંથી મદદ મેળવી ઓળખમાંથી જે અટકાવવામાં મદદ કરે છે, જેથી જેનાથી ડેટા લીક થવાની ઘટના ઓછી થાય છે. ડુપ્લિકેટ નકલી આધાર કાર્ડમાંથી સરકારી યોજનામાં લાભ આધાર હોય તેમાંથી સરકારી લાભ વ્યવસ્થામાં જે તે આધાર કાર્ડના મફત કેવી રીતે અપડેટ કરવું. સૌથી પ્રથમ યુઆઈડીની સત્તાવાર વેબસાઇટ પર જાઓ, માય આધારમાંથી જાઓ, અપડેટ આધાર પસંદ કરો. જે અપડેટમાં આધાર ઓનલાઈન જેવી પેજમાં જો ડોક્યુમેન્ટ અપડેટ કરી પછી ઓટી તમારા ફોનમાં એક કેપ્ચા કોડ આવશે, ઓટીપી મોકલો. ક્લિક પર તમારી રજિસ્ટર મોબાઈલ નંબર મોકલો આવે છે, ઓટીપી દાખલ કરો. તેમાંથી અપડેટ કરવા માંગો છો પસંદ તમારું નામ દાખલ, સરનામું, જન્મ તારીખ અને જેમાંથી અપડેટ કમાઈ દાખલો અને કરવું જરૂરી દસ્તાવેજ અપડેટ કરો.